એક બેને યજ્ઞનું આયોજન કર્યું. બધાએ આખા પરિવારને બધાને આમંત્રિત કર્યા. ગોર મહારાજ જે હતા એમના એમને પણ આમંત્રણ આપ્યું, મહારાજ મારે યજ્ઞ કરાવવો છે વિધિ વિધાનથી, તમે આવીને યજ્ઞ કરાવો. ગોર મહારાજે યજમાનનું આમંત્રણ આવ્યું એટલે ગોર દાદાએ તો જવું પડે. ગોર દાદાએ તારીખ નક્કી કરી, મુહૂર્ત કાઢ્યું, બધું આપી દીધું. યજ્ઞની શરૂઆત થઈ અને પેલા બેન તૈયાર થઈને પૂજા કરવા માટે આવ્યા. એટલે ગોર દાદાએ કીધું કે બેન નીચે બેસી જાઓ પલાઠી વાળીને, એટલે આપણે ભગવાનની પૂજા શરૂ કરીએ. હવે બેને સરસ મજાની સાડી પહેરી હતી, એટલે બેને કીધું કે મારા એ નહીં થાય, નીચે નહીં બેસાય, ખુરશીમાં બેસું તો કોઈ વાંધો છે? એટલે ગોર મહારાજે કીધું કે યોગ્ય નથી, શાસ્ત્ર પ્રમાણે ભગવાનના લેવલમાં ન બેસાય, એનાથી એક સ્ટેપ નીચું બેસવું પડે આપણે. એટલે તમારે ખુરશીમાં બેસવું હોય તો પછી ભગવાનનું સ્થાન ઊંચું કરવું પડે. હવે એ શક્ય નથી. એના માટે તો મંડપ વાળાને બોલાવવું પડે ને કહેવું પડે ભાઈ થોડું સ્ટેજ ઊંચું કર, પાછું જે સ્થાપન અને બધું ગોઠવ્યું હોય એ બધું હટાડવું પડે, ફરી પાછું નવેસરથી ગોઠવવું પડે. હવે એ શક્ય નથી. એટલે બેને કીધું કે મહારાજ એ તો નહીં થાય, પણ મારાથી મારે નીચે નથી બેસવું, હું તો ખુરશીમાં બેસીને પૂજા કરું. એટલે ગોર મહારાજને એમ કે કદાચ પગની તકલીફ હશે, બેસાતું નહીં હોય. એટલે ગોર દાદાએ ધીરે રહીને બેનને પૂછ્યું કે બેન કેમ ખુરશીમાં બેસવાનું કેમ આટલું બધું એ રાખો છો, તમારાથી નીચે બેસાય એવું નથી, પગમાં કોઈ તકલીફ છે? બેને કીધું ના ના મને કોઈ તકલીફ નથી, હું તો બરાબર છું, ફિટ ફિટ છું બરાબર. તો પછી નીચે બેસવાનું નહીં એનું કારણ શું? ખુરશી બેસ ખુરશીમાં બેસવાનો આગ્રહ કેમ રાખો છો? ત્યારે બેને ધીરે ધીરે હસતા હસતા ગોર મહારાજને કીધું, ગોર મહારાજ તમે યજ્ઞ કરાવવા આવ્યા છો ને, મેં યજ્ઞનું આયોજન કર્યું છે, બધાને સાજન માજન બધાને સગા વાલાઓને પિયરિયાઓને સાસરિયાઓને બધાને બોલાવ્યા છે. હવે બધાને એવું લાગવું જોઈએ ને કે મેં યજ્ઞ રાખ્યો ને મેં પૂજા કરી કરાવી છે, બધાને બોલાવ્યા છે, એટલે મારે સારું દેખાવું પડે. એટલે મેં બજારમાંથી પચીસ હજારની સાડી લઈને આવી છું અને એ પચીસ હજારની મેં સાડી અત્યારે પહેરી છે, અને જો એ સાડી પહેરીને હું પલાઠી વારીને નીચે ભગવાનની પૂજા કરવા બેસું તો સાડીને કેટલી બધી કરચોલીઓ પડે, મારી સાડી બગડી ના જાય. ગોર દાદાએ કીધું તારે સાડીની જેટલી બધી ચિંતા છે તો પછી તે યજ્ઞ શું કરવા રાખ્યો, એમને એમ જમાડ દે ને જા.
આપણે પોતાની મહત્તા બતાવીએ છીએ, પોતાની વિશેષતા બતાવીએ છીએ અને ભગવાનને આપણે સાઈડમાં કરી દઈએ છીએ, ભગવાનની આપણે અવગણના કરીએ છીએ. નહીં, વિશેષ એ સમયે પરમાત્મા છે, ભગવાન છે, તમે જેની પૂજા કરવા માટે બેઠા છો, તો મહત્વ એને આપવું જોઈએ, પોતે નહીં. પણ આપણે તો, અને આજ આજના સમયમાં સૌથી વધારે કંજુસાઈ જો માણસ કરતો હોય તો ધર્મના કાર્યમાં સૌથી વધારે કંજુસાઈ કરે છે. ગોર મહારાજ એમ કહે કે ભાઈ તમે બધાએ પૂજા કરી, બહુ ભાવથી બહુ પ્રેમથી તમે બધાએ પૂજા કરી, તો પૂજાનો એક પ્રકાર છે કે પૂજા પત્યા પછી અંતમાં દક્ષિણાનો પ્રકાર આવે છે. આપણે બોલાવ્યા, ભગવાનની પૂજન અર્ચન કર્યું, તો ભગવાનને ભેટ આપવી પડે, દક્ષિણા આપવી પડે. તો તમે દક્ષિણા મૂકો, તમારે જે મૂકવી હોય. એટલે એમાંય આપણે પાછું કેવો વિચાર લાવીએ, આ તો બધું ગોર મહારાજે બધું લખી રાખ્યું છે, બધું આવું કઈ ભગવાન થોડી માગે છે. આવા કપડાં જોઈએ, આવો ભોગ જોઈએ, આવો પ્રસાદ જોઈએ, આવા સ્થાપન જોઈએ, આવા હાર જોઈએ, આવા ફૂલ જોઈએ, આવી દક્ષિણા મૂકવી પડે, આવું બધું ભગવાન થોડી લઈ જાય છે. આ તો બધું ગોર મહારાજે પોતાના જીવન નિર્વાહ માટે બધું ઊભું કરી દીધું છે. આ આપણો વિચાર છે. ગોર મહારાજે પોતાના જીવન નિર્વાહ માટે આ ઊભું કર્યું નથી. આ શાસ્ત્ર કે છે આ કરવું પડશે, કરવું જ જોઈએ. પણ આપણે ત્યાં ગણતરી કરીએ છીએ, આટલું કરું, આટલું કરું, આટલું કરું, આટલું કરું. જ્યાં કશુંય નથી મળવાનું ત્યાં આપણે ખુલ્લા હાથે લૂંટાવીએ છીએ, અને જ્યાં બહુ જ મળવાનું છે, ઘણું મળવાનું છે, ત્યાં આપણે ગણી ગણીને વાપરીએ છીએ. સત્યનારાયણની કથા તમારે ઘેર કરવી હોય ને તમારા ગોર મહારાજને તમે જઈને એમ કહો, મહારાજ મારે ઘેર કથા કરવા આવજો ને, અને ગોર મહારાજ કે આવીશ, વાંધો નહીં. આપણે પાછા સ્વાભાવિક પૂછીએ છીએ, મારે દક્ષિણા કેટલી આપવાની? એટલે જે પ્રમાણે સમય ચાલતો હોય, આજકાલ આપણે બધા જોઈએ છે કે ધીરે ધીરે મોંઘવારી વધવા લાગી, એટલે આજના સમય પ્રમાણે ગોર દાદા તમને દક્ષિણા કે ભાઈ અગિયારસો રૂપિયા થાય કે પંદરસો રૂપિયા થાય કે બે હજાર રૂપિયા થાય. બહુ બારગામ જવાનું હોય તો પાછું પેટ્રોલના સમજીને આપવા પડે. એટલે ગોર મહારાજ એમની રીતે નક્કી કરીને એમ કે ભાઈ પંદરસો રૂપિયા થાય કથાના. બોલો, એ સમયે આપણને પંદરસો રૂપિયા કેવા છાતીએ વાગે છે, ઓ બાપરે પંદરસો રૂપિયા મહારાજ, કંઈક ઓછું કરો, જાણે શાકભાજી લેવાના બેઠા એમ, હજુ ઓછું કરો ને થોડું.
સત્યનારાયણની કથા કરવાના પંદરસો રૂપિયા આપણને મોંઘા પડે છે, અને હોટલમાં જમવા ગયા હોય ને પાંચ હજારનું બિલ થયું હોય તો બોલો, એ સમયે પાંચ હજાર આપણને છાતીએ વાગે છે, ઓ બાપરે પાંચ હજાર રૂપિયા. આપણે એ સમયે મનને કેવું મનાવી લઈએ છે, હવે ક્યાં રોજ રોજ ખાવા આવીએ છીએ, કોક વાર આવ્યા છે આપી દો જાઓ. જ્યાં કશુંય નથી મળવાનું ત્યાં આપણે આપી દીધું, અને જ્યાં ઘણું મળવાનું હતું ત્યાં આપણે ગણતરી કરીએ છીએ. સૌથી વધારે કંજુસાઈ માણસ જો કરતો હોય ને તો ધર્મના કાર્યમાં કરે છે. આપણે બાર્ગેનિંગ કેવું કરે, હજુ ઓછું કરો, હજુ કરો, હજુ કરો.